Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. આજ તો સવારના વાગવા આવ્યા છે સાડા નવ. સાડા નવ વાગે બ્લોગ સ્ટાર્ટ થાય છે. જો અહીંયા જો કાનો અને બાય રમે જ છે. કન્ટિન્યુ રમવાનું ચાલુ જ તે સવારમાં જાગે ત્યારથી બા દીકરાને.
જો જો
જો જો જો,
એમ કે બેટા, એમ કે પાછા આપણને કેવા આવે હે.
હા એ અહીંયા જો પપ્પા બેઠા છે. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જેમની પાસે સારા દોસ્ત હોય છે એ ક્યારેય જમીન દોસ્ત થતા નથી.
હા, કેવા નથી થતા?
જમીન દોસ્ત પડી ન જાય ક્યાંય એમ, બરાબર, પડી ન ભાંગે એમ.
જમીન દોસ્ત, ઓકે, હા, પડી નો ભાંગે મતલબમાં એમ. હા હા હા, ઓકે, ગુડ, મસ્ત સુવિચાર. જો મમ્મી અહીંયા પ્રાશિવના રમાડતા રમાડતા હુવે અને કાનો મોઢા ફાડતા હુવે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
સિદ્ધંતિ મમ ગાત્રાણી મુખમ ચ પરિશોષ્યતિ વેફથુ ચ શરીરે મે રોમ ચ હર્ષ જાયતે.
સરસ, જો મમ્મીએ મસ્ત મજાનો શ્લોક સંભળાવી દીધો. અને કાનુભાઈ જો અખંડ મોજમાં છે, અખંડ મોજ હે ને કાનુ? એ લ્યો, હમણાં રોવું આવશે વાગશે તો.
ના હા, એટલે ખબર ન રહી, ખબર ન રહી ભાઈ ગયું છે.
એ જો જો પ્રાશિવ
અમને રાધે રાધે કરતો હતો.
રાધે રાધે કરતો જ મારો દીકરો, ભૂલી ગયો તો ને તું.
દીકો આરતી કરતો, જય કાના કાળા પ્રભુ જય કાના કાળા કરો, મીઠી મોરલી વાળા મીઠી મોરલી કરો.
વાળા ગામ
પણ કરતો જ નથી દીકો. મીઠી મોરલી વાળા ગોપીના પ્યારા પ્રભુ જય કાના કાળા.
હમ
કાંઈ બેટા કોણ દીકો કોલું મકાન
કામણ ગારા કાન કામણ બહુ કીધા, વાલ કામણ બહુ કીધા.
લે ઉપડ્યા ઉપડ્યા ચાલો ઉપડી.
હવે સવારી ઉપડી, સવારી જાતી લાગે છે હેલ્મેટે. દીકુ હવે ઈ તો ફરજિયાત થયું છે ને, એટલે ડેડી લઈ ગયા એમાંથી.
હાર્દિક નો ન લઈ ગયા.
નો લઈ ગયા કેમ?
મેં કીધું લઈ જા, કીધું અહીંયા નીચે ઉતાર્યો છે, પકડશે તને એમ કે નહીં પકડે કે ના પોલીસ અત્યારમાં ન હોય કે વળતા સાંજે હશે તો એમ એવું બોલી.
હા હા, તો ભલે ને એકવાર ભરવા દ્યો ને દંડ પછી લઈ જાહે.
હા, મેં કીધું પછી સાંજે ખોટા એને પૈસા દેવા ને કદાચ પકડે તો એમ.
હા,
રાતે બધા ગામ આવી જાય, સવારમાં કદાચ ઓછા હોય છે પોલીસ વાળા ચાર રસ્તા બાજુ, એટલે ન લઈ ગયો.
તે એવું છે તો ન લઈ ગયા એમ.
મેં ના રાખજે તો તારે હારે એવું લાગે ને આગે જોઈ જાય ને તો તારે પહેર લેવાનો એમ.
હા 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 હા,
એ કે ના ના અત્યારે નહીં કે હવે જોઈએ.
તો કાનો પપ્પા એકવાર દંડ ભરે ને પછી પપ્પા લઈ જાય એવું લાગે છે. જો દાદા ટાટા લઈ જાય.
જો જો દાદા વયા છે.
જો જો અવાજ કરવાની જ ખબર પડે એક કા મમ્મી એ કરીને.
હમ હા હા, જો દાદા વયા ગયા લે.
જો દાદા ટાટા વહી ગયા, લ્યો જો જો.
હા જા જા.
તો જાને પણ કોણે તને પકડો છે?
લે.
ટાટા, ઉભો રહેજે ગાનો, એ ઉભો રહેજે હો,
પ્રાચી, પ્રાચી, ટાટા. કાલ ઢીંગુ આવી હતી કા બેટા?
ઉભો.
વેઠાણ છે ઈ.
આવકલી આવકલી આવકલી.
હા, એટલે તારી ગાય લઈને દેખાશે.
અમે અહીંયા બેઠા છીએ તો ચાલો હવે પછી થોડીક વાર રહીને પછી મળીએ. આ ભાઈને બધે હવે તો છે ને કોઈ વસ્તુ ક્યાંય રહેવા નહીં દેવાની, બધા બોક્સ ખોલી નાખવા, ડ્રોવર ખોલી નાખવાના, વસ્તુ કાઢી નાખવાની, ક્યાંય વસ્તુ મુકાતી નથી.
એ
આમ જો જો અંદરથી ઓલી થેલી કાઢી આવ. આ મમ્મી કોઈ વસ્તુ ક્યાંય હરખી ન રહેવા દે.
ક્યાં બીજા એ થઈ લેશે પાછી મૂકી દેશે, બીજી લેશે.
આ પણ ઓલી બીજી કાઢશે, ખખડે ને એટલે આમ જો કરે.
જો.
રાશિ આલે
આલે અંદર નહીં બધા સ્પિનર જો.
જો ટોયસ તારું લઈ જા, આલે માં દીકો.
મેં ગયા જો ઊંધા પગ
હા કાંઈ છે એ મજાનું બધું કાઢીને રમ્યા કરશે. હવે આ બધા સેફટી લોક લાવવા પડશે ડ્રોવરના. તો અહીંયા જો આપણે કાલે સાંજે ખીચડી બનાવી હતી ને તો એ પડી હતી, તો પછી આપણે અત્યારે એને વઘારવાની છે. તો એ વેસ્ટમાંથી બેસ્ટ આપણે વઘારેલી ખીચડી કરી નાખવાની. સાદી ખીચડી બનાવી હતી કાલે, જો આ ટાઈપની. તો એમાં જો આ કાંદો, ટમેટો અને મરચું અને લીલા વટાણા અને તુવેર ને રૂટીન મસાલા, લસણની ચટણી એવું બધું નાખીને મસ્ત વઘાર કરી નાખવાનો છે. એટલે ઇઝી અને મસ્ત ટેસ્ટી એવી ખીચડી તૈયાર થઈ જશે એમ. આપણે ક્યારેક એવી રીતે બનાવી હોય બપોરે કે એવી રીતે પડી હોય તો આપણને સાદી ન ખાવી હોય ને તો આ રીતે મસ્ત વઘારી નાખવાની, એટલે મજા જ આવી જાય ખાવાની. અહીંયા જો આપણે લોયામાં તેલ મૂકી દીધું છે, રાઈ જીરુંનું વઘાર કરીને આપણે કાંદા, ટમેટા અને મરચાં નાખી દેવાના છે અને પછી ખીચડી. તો જો અહીંયા મસ્ત મજાની આપણી ખીચડી પણ રેડી થઈ ગઈ છે. સાદી ખીચડીમાંથી વઘારેલી ખીચડી છે, મસ્ત લાગે છે ખાવામાં, બહુ ટેસ્ટી બને છે. તમે પણ ક્યારેક તમારા ઘરે ખીચડી સાદી હોય ને બનાવતા હોય ને વધી હોય ને તો આવી રીતે ટ્રાય કરજો, એને વઘારજો, બહુ મસ્ત લાગશે. તો જો આપણે અહીંયા બપોરનું જમવા બેસી ગયા છીએ. આગળ બતાવ્યું ને એમ ખીચડી બનાવી છે એ વઘારેલી, કાચા ટમેટાનું શાક મમ્મીએ આજે બનાવ્યું હતું અને સલાડ ને એવું બધું. અને મમ્મી જો હજી ઉપર વર્કિંગ વુમન થઈ ગયા છે. મમ્મીએ છે ને ઊંઘ લઈ લીધી, રાશિ સૂતો હતો ને ત્યાં. સારું કહેવાય તમને આવી, નહીતર એને ક્યારેય ઊંઘ આવે નહીં એવા માણસ છે.
આ બે રાતે બે રાતના ઉજાગરા હતા, કાલ રાતે નથી બહુ ઊંઘ આવી.
હા, બે રાતના ઉજાગરા હતા ને આવી, નહીતર ગમે એમ હોય નહીં, ઊંઘે જ નહીં.
ચોવીસ કલાક આવી.
મને એમ થાય કે લોખંડી સ્ત્રી છે કે હું ક્યારેક તો એમ થઈ જાય મમ્મી. તો જો અહીંયા મસ્ત મજાનું જમવાનું હોય, ખીચડી, રોટલી, હલવો લીધો, મરચું ને ટમેટાનું સલાડ ને. જો અહીંયા પપ્પાએ બેસી ગયા જમવા. અહીંયા જો પ્લેટ લઈ લીધી છે એની. પપ્પા હા જમવા બેસી ગયા.
જમવા બેસી ગયા.
મમ્મી જો હજી અહીંયા એમનો કન્ટિન્યુઅસ માર માટે ચા બનાવે છે. હું અહીંયા ખીચડી લઈને બેસી ગઈ. સવારે નાસ્તો ન કરે ને પછી હું ચા ન પીને તો માથું દુખે, એટલે પછી થોડીક ચા પી લેવી પડે. તો મમ્મી કે લાય હું બનાવું છું. તો જો અહીંયા વાગી ગયા છે પાંચ અને હું છે ને આ લીલા ચણા મમ્મીની દેશમાં જ લાવ્યા હતા ને એ શેકાતા, તો એ હાર્દિક માટે ફોલીને દાણા રાખું ને કાઢેલા, તો એ ખાઈને તો રીકાઈ શેકીને આ જાતે ફોલીને ખાય નહીં, એટલે એને કાચા ખાઈ ખાધા હતા.
કાલ કાચે ખાધું,
અને મેં શેકેલા દાણા કાઢી રાખું ને આ ચણા દાણા ક્યાં તો એ ખાઈ લે એમ. તો જો અહીંયા આપણે મસ્ત ચણા ફોલી નાખ્યા છે, આટલા શેકેલા પડ્યા છે. મમ્મીને મજા નથી, શું થાય?
પેટમાં લોચા જેવું હતું.
લ્યો, તો હવે દવાખાને જવું પડશે.
ના રે ના,
ચાલો હોસ્પિટલ.
મારે કે હોસ્પિટલ નથી જવું.
મમ્મીને છે ને દવા નામ પડે ને ત્યાં મમ્મીને કાંઈક કાંઈક થવા માંડે, એટલે મમ્મીને કાંઈક થયું હોય ને એટલે અમારે ઊભા કરવાની મુશ્કેલ છે. એને કાંઈ થાય નહીં, થાય ને ત્યારે ભયંકર જ થાય. પરાણે દવાખાને મોકલવાના ને એવું, મતલબમાં ભયંકર એટલે એડમિટ કરવા પડે એટલું બધું નહીં, પણ દવાખાને ધક્કા મારીને મોકલવા પડે ને એટલું બધું થાય. ન થાય ને તો ક્યાંય સુધી વરસમાં એકાદ વાર થાય, પણ એવું થાય ને કે આપણે ધક્કા મારી મારીને આપણે એને હોસ્પિટલ મોકલવાના કે જાઓ દવા લેવા, જાઓ દવા લેવા એમ. મમ્મીનું અત્યારે છે ને ઠૂસ થઈ ગયું, ઠૂસ, માંદા પડી ગયા છે એમ કે. મમ્મી
લોચા વળે અંદર.
મમ્મી બીમાર હો ગયે હે, અબ ક્યા કરેંગે હમ, ક્યા કરેંગે?
બીમાર તો કઈ નથી, પણ હા, ભગવાન કોઈને ન બીમાર પાડે એવી પ્રાર્થના કરું છું.
ભગવાન કોઈને બીમાર ન પાડે, કયો પ્રાર્થના. હા, તો જો મમ્મી એવી પ્રાર્થના કરી, મને જ નહીં કે કોઈને બીમાર ન પાડે એમ ભગવાન.
ભગવાન
અને પ્રાશિવને લઈને પપ્પા છે ને નીચે ગયા છે, એટલે અમે કીધું લાઈ ફટાફટ. એ છે ને પાછા ચણા ફોલવાય ન દે, એક પણ ચણો હાથમાં ન રહે દે, નકરું જ તે અને આમાં વીખી વીખીને ફગાવવા હોય, એટલે કીધું એ નીચે ગયો છે ને તો ફટાફટ થોડાક બાકી છે ને ફોલી નાખું.
ફગાવે
અને પછી સાંજની રસોઈમાં શું કરવાનું છે મમ્મી?
ના છે ને તો ટમેટાનું શાક તો પડ્યું છે, મારે તો ખાવું નથી.
હા, તો તમે શું હવા ખાશો?
થોડું કોબીનું હાર્દિક. ના ના, કઈ જ ખાવું નથી.
હવા જ ખાજો થોડી.
હવા તો ભગવાનના ઘરની તો છે, એ તો લેવાની જ છે. એટલે થોડું કોબીનું કરી નાખશું હાર્દિક માટે.
હમ તો હમ હા, એ તો એક આજે જો ખાલી બે જ જણા, મારે શાક નથી ખાવાનું, મમ્મી નથી ખાવું, એક જણને થાય ને એટલું શાક પડ્યું છે.
ટમેટાનું પપ્પા ખાશે, એને ખાવું છે ને ખાવું હોય ખાશે.
તો હવે હાર્દિકને કોબીનું ખાવું હોય તો હાર્દિકને, પપ્પાને ખાવું હોય પપ્પાને કોબીનું શાક થોડુંક એક જણને થાય ને એટલું કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. ને અત્યારે મમ્મીએ મસ્ત મજાનું લીંબુ શરબત બનાવીને પાઈ દીધું, મજા જ આવી ગઈ. મમ્મીને પેટમાં લોચા વળતા હતા ને તો પાછ કે નહીં મને આમ થાય. સવારે તે મને કે કે આમાં મોટર ચાલુ કરી દે ને, કે કે મને ઘડીક ઊંઘ આવે. મેં કીધું આ દેશમાં ગયા છે ને તો ઉજાગરો હશે એટલે હું હશે. તો મેં મોટર ચાલુ કરી દીધી ને તો બ્લેન્કેટ ઓઢીને હુઈ ગયા. પછી કે બપોર કે પ્રાશિવ સુઈ ગયો ને તે કે લે હું ઘડીક સુઈ જાઉં. આ કોઈ દી સુવે નહીં ને કેમ સુવું છે? અત્યારે કહે છે કે મને પેટમાં લોચા વળે છે ને મજા નથી આવતી કે એમ. એટલે કે નહીં પાછા કે તો આપણને ખબર પડે ને, તો તમે બધા એમ કહો કે કેજો હવે. હું કેવું
હું નાનું નાનું થતું હું કેવું છું.
લે નાનું મોટું કયો તો જ ખબર પડે,
પછી મમ્મીને તો બહુ કંઈક વધારે થયું હોય તો જ હોય, નહીં ખાટલામાં મને હું ગમે જ નહીં પથારીમાં.
બરાબર ને? મમ્મી કઈ હોય નહીં. હા, આમ મને એમ કે આવડા બે દિવસથી તમારા આમ ઉજાગરા છે ને એટલે કદાચ એમ હોય એમ.
હા, એ ઉજાગરો તો હતો જ તે બહુ સવારે નતો બહુ લોચા વળતા. સવારે તો મને આમ અંદર છે જે ઠંડી જેવું આમ કેમ લાગતું હોય એવું લાગતું હતું, એટલે મેં કીધું સુઈ જાવ ઓઢીને એમ. તો છે ને જરીક વાર આંખ વિસાણી પછી તરત ન જાગી ગઈ.
હમ હમ હા, હું ખીચડી વઘારતી ને પંદર વીસ મિનિટ જ હુતા હશો.
હા હા, તરત જાગી ગઈ પછી.
બાજુમાં ગઈ હતી ને તો ઓલું કટ સબ્જી કટિંગ કરવા આવી ત્યાં તમે જાગી ગયા.
પછી જરી ઘડીક વાર આમ આંખ વિસાણી હતી ત્યાં સવારે એવું લોચો એવું નતું બહુ હતું, પણ આમ અંદરથી અંદરથી કંઈક આમ ન કંઈક થાય એવું એવું થતું હતું.
થાક થાક હોય અંદરનો. હા, એ થાક જ હોય તમારે. બે દિવસથી રાત આખી બસમાં ગઈ કે નહીં, ઊંઘ ન થઈ.
હા, બે રાત બસમાં બે રાત બસમાં બસમાં ગઈ હતી, ઊંઘ તો આવે નહીં મન પાસે.
હા હા, તો એવું થયું.
એટલે
તો જો મમ્મી મસ્ત આરામના મૂડમાં છે, તો આપણે એને આરામ કરવા દઈએ ને આપણે આપણું કામ કરીએ ને ચાલો પછી મળીએ. પ્રાશિવ આવે ને એટલે એને લઈને પપ્પા નીચે ગયા છે ને ત્યાં ફટાફટ કામ પતાવવું, કામ મહત્વનું છે, પેલા પતાવવું એવું છે.
પપ્પા મેં તમે જાઓ હમણાં હું આવું છું કીધું.
હા, તો ચાલો ફટાફટ કામ કરી નાખીએ. તો જો આપણે અહીંયા સાંજનું જમવા માટે બેસી ગયા છે. સાંજના જમવામાં મેં આગળ કીધું ને કોબીનું શાક બનાવવાનું, તો હાર્દિકનું એકની રસોઈ હતી એટલે કોબીનું શાક બનાવ્યું છે ને મારા માટે મેં રોટલી તળી છે અને ચા બનાવી છે. અને મમ્મીને તો જો મજા નહોતી ને, મમ્મીને મજા થઈ ગઈ છે. હાર્દિક, મમ્મીને મજા નહોતી, બીમાર પડી ગયા હતા.
શું થયું હતું? કેમ, શું થયું?
તમે પૂછો એને ખબર,
શું થયું હતું?
બીમારી આવી હતી કયો,
શેની?
મંદવાડ આવ્યો.
મંદવાડ આવ્યો હતો.
તાવ આવતો? હે?
જો તાવ આવતો હતો
દવા લીધી? દોલો લઈએ તો કે
કઈ દવા લીધી? દવા હું લે, કઈ નથી એમાં, ખાલી લોચા વળતા.
એટલે એને આમ અશક્તિ, અરે હા લોચા, અશક્તિ નહીં, અંદર પેટમાં લોચા વળતા હતા ને એવું બધું થતું હતું. એટલે હું દાંત કઢાવતી હતી, બીમારી આવી એમ.
હા, એટલે એ જ બીમારી ને બીજું તો હોય.
તો જો એને જમવામાં લઈ લીધું છે રોટલી ને મરચી ને સુરતી મરચી હો ભાઈ, અને કોબીનું શાક ને છાશ ને.
હમ
શું કેવું તમારું,
આવો મજા આવે ખાવાની.
મજા આવે ખાવાની? દેશી,
દેશી એકદમ.
પરદેશી નહીં?
પરદેશી નો ભાવ, દેશી દેશી ખાવાનું.
કેમ નો ભાઈ, દેશી જ
હમ કેમ છો બધા, મજામાં?
મજામાં.
આવો જમવા દેશી.
જમવા દેશી જમવા રો એમ નહીં, કાંઈ ખારું જ બનાવ્યું હોય તો જ બોલાવી, કોબીનું શાક ને રોટલી માં તે એમ.
દેશી ખાવાની જે મજા આવે એ કેમ ન આવે?
એ વાત બરાબર ને. મમ્મી જો એને કાંઈ જ નથી ખાવું, એને કાંઈ નથી ખાવું.
આનંદ આમાં જ આવે.
એ જો પ્રાશિવને બેઠા બેઠા ખવડાવે છે, હું હલવો ખવડાવે છે કા મમ્મી? અને ખાય છે ભાઈ હમણાં મમ્મી દોડ દોડ બહુ કરે એટલે ખાઈ લેસ કા, ભૂખો થાય ને એટલે ક્યાં જાય, ખાઈ લે.
ખાઈશ. ભૂખ લાગે.
એને કાનો હા ખાવું ન હોય ને આમાં માત કરે ને ખાશે ધીમે ધીમે હજી.
ભૂખા તો બહાર આવવા દે ખબર. મારી બંબુડી ક્યાં જાય પછી ભૂખી થાય.
હા, ભૂખો થાય દોડી દોડીને ક્યાં જાય. જો હાર્દિક આમ જોઈ રહ્યો છે. કાનો પાપા કેમ ગયા? લે ન્યા છે પાપા. જો.
પાપા ક્યાં ગયા કાનું? લ્યો પાપા ટાટા વહી ગયા. જો જો લે.
પટાટા.
ચાલો બધા જમવા માટે. અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તમે લોકો જે પ્રમાણે વિડીયો જોવો છો એ પ્રમાણે શેર નથી કરતા અને સબસ્ક્રાઈબ પણ નથી કરતા, તો તમે છે ને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી ગ્રુપ બધામાં તે વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરાવજો. તો બાય બાય.